વાગોડિયામાં એકવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની મત ગણતરી વાગોડિયા સેવા સદન ખાતે રાખવામાં આવી હતી. વાઘોડિયામાં એકવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની મત ગણતરી વાગોડિયા સેવા સદન ખાતે રાખવામાં આવી હતી. આ મત ગણતરી કેન્દ્ર પર મત ગણતરીના સમય સરપંચ પદના ઉમેદવારોના ટેકેદારો તેમજ સદસ્યના ટેકેદારો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં પોતાના ઉમેદવારોના પરિણામની જાણકારી મેળવવા માટે આવી પહોંચ્યા હતા. ગ્રામ પંચાયતોના સરપંચ પદની તેમજ સદસ્ય પદની મત ગણતરી પૂર્ણ થયા બાદ ઉમેદવારોને વિજેતા જાહેર કરતા તેમના ટેકેદારો વિજેતાની ઉજવણી કરી હતી તેમજ વિજેતા ઉમેદવારોને ગ્રામજનોએ પુષ્પનો હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા આ ચૂંટણીની મત ગણતરીના સમયે અચાનક મેઘરાજા પોતાની મહેર કરી હતી અને વરસાદનું આગમન થયું હતું તેમ છતાં પણ ટેકેદારો તેમજ ગ્રામજનો વરસાદની મજા સાથે પોતાના ઉમેદવારોના પરિણામો રાહ જોઈને વરસાદમાં ભીંજાયા હતા

હું માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા પહેલા અઢી વર્ષની ટમમાં મને સમરસ ગ્રામ પંચાયતની અંદર એક સરપંચ તરીકે મને ગામ લોકો છૂટી લાવ્યા હતા પરંતુ અમુક લોકોના અમુક લોકોના લીધે જે મારા ઉપર અવિશ્વાસ મૂકી હતી એના કારણે મારે રાજીનામું મૂકી દેવું હતું પરંતુ આજે ફરીથી ગ્રામ લોકોનો સારો સાથ અને સહકાર મળ્યો છે અને ફરી મારા જંગી બહુમતીથી જે જીતાડ્યું છે તો મારા અધૂરા રહેલા કામો પૂરા કરવા માટે હું એમને વિશ્વાસ આપું છું આજ રોજ જે રિઝલ્ટનો માહોલ હતો એમાં સવારે નવ વાગ્યાનો ટાઈમ અને પહેલું જ મઢેલી અને એમાં ખાલી સરપંચની ચૂંટણી હતી મારા ગામજનો પણ બહુ જલ્દી રાહ જોઈ રહ્યા છે હું એમને મળવા માટે જરા ટાઈમ નથી લેતા પણ આ જે અઠ આઠસો ને જે ત્રેપન વોટ છે એ ગામ ગામની મોટી જીત છે કારણ કે આ જે ઓછા વોર્ડ જે સાડીના લીધે કપાયા છે અને જે સાડીઓ આપી એના લીધે ખરેખર એવી રીતે વોટ કાપવા ના જોઈએ આ બહુ થી જીત્યા છે અને બહુ સારી રીતે અમે જીત્યા છે અને આવનાર સમયમાં જે ઈચ્છાઓ છે લોકોની જે વાદા કર્યા છે એ બધા પૂરા કરવાની અમારે જવાબદારી આપી છે